હું હરિભાઈ પટેલ, સાંસદ, લોકસભા મહેસાણા. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આગામી દિવસોમાં રાજ્યમાં ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી હોવાના કારણે સૌને મારી નમ્ર વિનંતી છે કે આપ સૌ સલામત સ્થળે રહો અને આપની સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જો તમે નીચાણવાળા વિસ્તારમાં હો તો ઊંચાઈવાળા વિસ્તાર તરફ જવા પ્રયત્ન કરશો અને સુરક્ષિત રહેશો. અને સરકારશ્રીએ પણ, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારે, જિલ્લા વહીવટીતંત્રને તકેદારીના ભાગરૂપે જરૂરી સૂચનાઓ આપેલી છે. જિલ્લા વહીવટીતંત્રના કંટ્રોલ રૂમ પણ ત્યાં કાર્યરત છે. સ્થાનિક મામલતદાર કચેરીના કંટ્રોલ રૂમનો પણ આપ સંપર્ક કરી શકશો અને તમારા ગામના તલાટી મંત્રીશ્રીનો પણ સંપર્ક કરી શકશો. નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા તંત્રનો પણ સંપર્ક કરવા મારી વિનંતી છે. અને આપ સૌ અફવાઓથી દૂર રહેજો, ટીવીના માધ્યમો સાથે પણ સંપર્કમાં રહેશો, જેથી સાચી પરિસ્થિતિ જાળવીને તમે સુરક્ષિત રહેશો અને બીજાને પણ સુરક્ષિત રાખશો, એ મારી આપ સૌને વિનંતી છે. અને જરૂર જણાય તો અમારા કાર્યકર્તાઓનો સંપર્ક કરશો. કાર્યકર્તાઓને પણ મારી નમ્ર વિનંતી છે કે પ્રજાની કોઈ મુશ્કેલી હોય તો પ્રજા અને સરકાર વચ્ચે સેતુરૂપ, કડીરૂપ કામગીરી કરશો અને સેવાના ભાવ સાથે જોડાઈ રહેશો. અને કાર્યકર્તાઓ સ્થાનિક ત્યાં કોઈ આગેવાનોનો પણ સંપર્ક કરે, તમારા ત્યાં આજુબાજુ સેવાકીય લોકો પણ ઘણા હોય છે, એમની સાથે જોડાઈને મદદરૂપ થવા પણ પ્રયત્ન કરશો. કોઈ એવી મુશ્કેલી પડે તો તમે મારો વ્યક્તિગત પણ સંપર્ક કરી શકો છો. હું તમારા માટે ચોવીસ કલાક તત્પર છું. જ્યારે જરૂર પડે ત્યારે મારો સંપર્ક કરશો. અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ત્રણ દિવસ આપણા નિર્વિઘ્ને પૂર્ણ થાય, કોઈ વિઘ્ન ના આવે અને આપ પણ સુરક્ષિત રહો અને બીજાને સુરક્ષિત રાખવા માટે પ્રયત્ન કરશો. જરૂરી કાળજી રાખી બધા સુરક્ષિત રહો એ માટે બધાને મારી વિનંતી છે. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.